10 એટલે 10 ઇન્દ્રિયો, પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ કર્મેન્દ્રિય, અને 4 એટલે અંતઃકરણ ચતુષ્ટય, મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ કુલ 24 તત્વો થયા છે. 24 તત્વો પ્રકૃતિમાંથી સર્જાણા. પ્રકૃતિ બધાની માં છે, જનેતા છે. આ તત્વોને જે નરનારી જાણે એ તત્વ જ્ઞાની કહેવાય, અને જેને તત્વ જ્ઞાન થયું એને મુક્તિ પણ મળે છે. જ્ઞાન પછી જ મોક્ષ મળતો હોય છે. ભગવાન શંકરાચાર્ય કહ્યું કે તમે ગમે એટલા વ્રત કરો, દાન કરો, બધું સાચું છે, સારું છે, પણ જ્યાં સુધી તમને આત્મજ્ઞાન નહીં થાય ત્યાં સુધી મુક્તિ ન મળે. મોક્ષ માટે માણસને જ્ઞાનની જરૂર પડે. બાકી ઘણા તીર્થોમાં ફરો, વ્રત કરો, દાન કરો, બધું સારું છે, એ કંઈ ખોટું નથી. કુરુતે ગંગા સાગર ગમનમ,
કુરુતે ગંગા સાગર ગમનમ,
વ્રત પરિપાલન મથવા દાનમ,
વ્રત પરિપાલન મથવા દાનમ,
જ્ઞાન વિહીન સર્વમતેન,
જ્ઞાન વિહીન સર્વમતેન,
જ્ઞાન વિહીન સર્વમતેન,
જ્ઞાન વિહીન સર્વમતેન,
મુક્તિમ ન ભજતિ જન્મ શતેન,
મુક્તિમ ન ભજતિ જન્મ શતેન.
ભજ ગૌરીશમ, ભજ ગૌરીશમ,
ભજ ગૌરીશમ, ભજ ગૌરીશમ,
ભજ ગૌરીશમ મૂઢમતે,
ભજ ગૌરીશમ મૂઢમતે,
ભજ ગૌરીશમ મૂઢમતે,
ભજ ગૌરીશમ મૂઢમતે,
ભજ ગૌરીશમ, ભજ ગૌરીશમ,
ભજ ગૌરીશમ, ભજ ગૌરીશમ,
હે ભજ ગૌરીશમ, ભજ ગૌરીશમ,
ભજ ગૌરીશમ, ભજ ગૌરીશમ.
ગૌરીના સ્વામી ભગવાન શિવનું ભજન કરો છો. જેમ જેમ આપણું ભજન વધશે તેમ તેમ જ્ઞાન મળશે, અને જ્ઞાન મળ્યા પછી માણસને મુક્તિ પણ મળશે. જ્ઞાન વગર મોક્ષ નથી મળતો.
અને ભગવાન શંકરાચાર્ય કહે કે ખાલી મારો મત નથી, સર્વમતેન જ્ઞાન વિહીન સર્વમતેન મુક્તિમ ન ભજતી જન્મ શતેન. ભગવાન કપિલ નારાયણે સુંદર જ્ઞાન આપ્યું, મા દેવહૂતિને માધ્યમ બનાવી આ જ્ઞાન આખા વિશ્વને આપ્યું છે. કપિલ નારાયણને આપણા વંદન છે. એક નવું શાસ્ત્ર આપણને મળ્યું, નવું દર્શન ભારતને મળ્યું, સાંખ્ય શાસ્ત્ર. ત્રીજી કન્યા પ્રસૂતિ નામની, મનુ મહારાજ જ્યારે એ લગ્નને લાયક બની ત્યારે પ્રસૂતિના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયા છે. અને પ્રજાપતિ દક્ષને ત્યાં 16 કન્યાઓ થઈ છે. એમાંથી 13 કન્યાઓ એમણે ધર્મદેવ સાથે પરણાવી છે. જેમાં ધર્મદેવના મૂર્તિ નામના મહારાણી ત્યાં ભગવાનનો નર નારાયણ નામનો અવતાર થયો. એક સ્વાહા નામની કન્યા અગ્નિદેવ સાથે પરણાવી. આજ પણ અગ્નિમાં જ્યારે આહુતિઓ આપીએ તો આપણે સ્વાહા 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 બોલીએ છીએ. એ શક્તિનું સ્વરૂપ છે. દેવતાઓને તૃપ્ત કરવા માં જગદંબા ભવાની સ્વાહા બન્યા અને પિતૃઓને તૃપ્ત કરવા એ જ માં ભગવતી સ્વધા બન્યા છે. પિતૃકર્મ કરીએ ત્યારે સ્વધા શબ્દનો ઉચ્ચાર કરવાનો હોય છે. સ્વધા નામની કન્યા પિતૃઓને અર્પણ કરી અને છેલ્લી સતી નામની કન્યા મહાદેવજીને પરણાવ્યા છે. સતીખંડમાં આપણે ભગવતી સતીનું પ્રાગટ્ય આજે જ થશે એ આપણે સાંભળશું. પણ આ રીતે થોડી સૃષ્ટિની સુંદર વાતો એ સંભળાવી છે. મરીચીના મોટા પુત્ર કશ્યપ મુનિ થયા અને કશ્યપ એ દક્ષ પ્રજાપતિના બીજા જન્મ એમને ત્યાં જે 60 કન્યાઓ થઈ એમાંથી 13 કન્યાઓ કશ્યપ મુનિ સાથે પરણાવી. એ કશ્યપ મહારાજના મોટા પત્ની અદિતિ, એને ત્યાં જે જે પુત્ર થયા બધા આદિત્ય એટલે દેવ કહેવાના છે. અદિતિ એ દેવોની માતા છે. બીજા પત્ની દિતિ છે કશ્યપ મુનિના, એમને ત્યાં જે દીકરા થયા બધા દૈત્ય કહેવાના છે. દિતિના સંતાન દૈત્ય કહેવાના, અદિતિના સંતાન આદિત્ય એટલે દેવ કહેવાના. એક દનુ નામની પત્ની કશ્યપ મહારાજને એના જે સંતાન થયા બધા દાનવ કહેવાના. અને હમણાં જ તમે સાંભળી ગયા કે મનુ મહારાજના સંતાન માનવ કહેવાના. આપણે માનવ છીએ, પણ આજ સમય બદલાયો છે. કેટલાક લોકો માનવતા છોડી ચૂક્યા છે. ઘણા ખોટા પગલાં ભરે છે, ઘણા ઘણા એવા કાર્યો કરે છે, રોજ અનેકની હત્યા કરે, હિંસા કરે, ચોરીઓ કરે, લૂંટફાટ કરે. આ બધા માનવ છે, માનવ થઈને આવ્યા. શરીર તો માનવનું છે, પણ એની વૃત્તિ, એનો સ્વભાવ, એનું આચરણ દાનવનું છે. શરીરથી મનુષ્ય છે, પણ એ બધા દાનવ કહેવાય, માનવને કહેવાય.
આ બધા ખોટા ધંધા એ સારા નહીં. ચોરી કરે, લૂંટપાટ કરે, બીજા કોઈ પાપાચાર, વ્યભિચાર, અત્યાચાર કરે એ સારું નથી. ભગવાન ભોળિયોનાથ પરમાત્મા સદાશિવ આવા જીવ પર ક્યારે પણ રાજી થતા નથી. એ ખૂબ દુઃખી થાય ને અંતે નરકના અધિકારી બને છે. એ સુખીથી જીવી શકે નહીં. મર્યા પછી પણ એને મુક્તિ મળવાની વાત તો દૂર રહી, પણ એ નરકના અધિકારી બને. જેમ બને એમ ખોટા કાર્યોથી દૂર રહીએ, જેટલા થાય એટલા સત્કાર્ય કરતા રહીએ, શુભ કાર્ય. અને જે જે સત્કાર્ય કર્યા સંસારમાં એનો સત્કાર થાય, એનું સન્માન થાય, એ વંદનીય પૂજનીય બને. આ વિશ્વમાં જે સત્કાર્યો કરે છે એનો ખૂબ સત્કાર થાય સમાજમાં, જ્યાં જ્યાં જાય ત્યાંનું એને માન સન્માન મળે, કારણ કે સત્કર્મ કરે છે. અને જે ખોટા કામ કરે એનું આપણે સન્માન નથી કરતા. એ માનવની દ્રષ્ટિમાંથી પણ ઉતરી જાય છે. તો ભગવાન શિવ તો એને કેમ મળે? તો આ રીતે કશ્યપ મુનિને જે સંતતિ થઈ એને આખું વિશ્વ છલોછલ ભરાયું છે. દેવો, દાનવો, દૈત્યો, પશુઓ, પક્ષીઓ, વૃક્ષ, વનસ્પતિ બધી કાશ્યપી સૃષ્ટિ કહેવાય છે. બ્રહ્માજી ખૂબ રાજી થયા છે આ બધું જોઈને. આ પછી ભગવાન મહાદેવ રુદ્રદેવ એ કૈલાસવાસી બન્યા છે. કુબેરે કૈલાસના શિખર પર ભગવાન ભોળાનાથ માટે એક ભવ્ય ભવનનું નિર્માણ કર્યું છે. શિવપુરાણ લખી કે આખા બ્રહ્માંડનો નાશ થાય પણ એનો નાશ ક્યારે થતો નથી. કૈલાસે ભવનમ રમ્યમ પંચવક્ત્રશ્ચકાર બ્રહ્માંડસ્ય તથા નાશે તસ્ય નાશોસ્તિ વૈ નહીં. આખા બ્રહ્માંડનો નાશ થાય પણ કૈલાસ ઉપર ભગવાન શિવનું જે દિવ્ય ભવન છે એનો નાશ ક્યારે થતો નથી. કુબેર સાથે મિત્રતા થઈ, ક્યારે થઈ? આ સવાલ પૂછ્યો નારદ મુનિએ. બ્રહ્માજી આખી સુંદર કથા સંભળાવી. આ કથા સુત પુરાણી નૈમિષારણ્યમાં પ્રયાગમાં બેઠેલા ઋષિઓને સંભળાવે છે. કુબેર પૂર્વ જન્મમાં એક બ્રાહ્મણના પુત્ર હતા, ગુણનિધિ એનું નામ છે. બહુ પ્રાચીન કથા સંભળાવે છે કે જૂના સમયમાં પ્રાચીન કાળમાં કામ્પિલ્ય નગરમાં એક અગ્નિહોત્રી બ્રાહ્મણ છે જેનું નામ યજ્ઞદત્ત છે. યજ્ઞદત્ત બહુ વિદ્વાન બ્રાહ્મણ છે, યજ્ઞ વિદ્યામાં નિષ્ણાત છે, વેદ વેદાંતના જાણકાર છે, જેની ચંદ્ર જેવી શીતળ પ્રકૃતિ છે, એનો સ્વભાવ ખૂબ શીતળ ચંદ્ર જેવો છે. દીક્ષિત બ્રાહ્મણ છે યજ્ઞદત્ત. મારા યુવાન થયા, લગ્ન કર્યા, એમને ત્યાં એક દીકરાનો જન્મ થયો, એનું નામ ગુણનિધિ પાડ્યું. ગુણોનો ભંડાર, નામ બહુ સુંદર છે, પણ આ બાળક ગુણનિધિ બનવાને બદલે જુગારી બન્યો છે.
દુરાચારી થયો છે. જગતમાં નામ ઘણાના સારા હોય છે, પણ એ પ્રમાણે જો જીવન ન હોય તો ખાલી નામ શું કામનું? જેવું નામ એ પ્રમાણે કામ પણ કરવા પડે ને ભાઈ. આપણું નામ રામજીભાઈ હોય અને આપણે કામ રાવણનું કરીએ તો શું કામનું? નામ કરશનભાઈ હોય, કરશન એટલે કૃષ્ણ, પણ કામ કંસ જેવા કરીએ તો શું કામનું? બાળકનું નામ યજ્ઞદત્ત મહારાજે વિદ્વાન છે બ્રાહ્મણ, ગુણનિધિ નામ રાખ્યું, ગુણોનો ભંડાર, પણ આ બાળક અવગુણી નીકળ્યો છે. મહારાજ તો મોટા કર્મકાંડી હતા. રોજ ગામડે ગામડેથી આમંત્રણ મળે કે અમારે ત્યાં પૂજા કરવા આવજો, પાઠ કરવા આવજો, યજ્ઞ કરવા આવજો. મહારાજ ફર્યા જ કરે. બાળકો પર બહુ ધ્યાન આપી શક્યા નહીં. પત્નીને બધું સોંપ્યું, તું ખ્યાલ રાખજે, આ બાળક આપણો વિદ્વાન બને, ભણી ગણીને હોશિયાર થાય, એક જ આપણો દીકરો છે, વંશનું નામ રોશન કરે એવો બનવો જોઈએ. પણ માએ પણ બહુ ધ્યાન ના આપ્યું. લાડકો દીકરો છે, એકનો એક પુત્ર, એના અભ્યાસ ઉપર, એની વિદ્યા ઉપર, ભણતર ઉપર બહુ માએ પણ ધ્યાન નથી આપ્યું. અને આપણા શાસ્ત્રકારોએ લખ્યું છે કે માતા વેરી પિતા શત્રુ યેન બાલો ન પાઠિતઃ ન શોભતે સભા મધ્યે હંસ મધ્યે બકો યથા. એ માતા વેરી છે, એ પિતા શત્રુ છે, જે પોતાના બાળકોને યોગ્ય ભણાવતા નથી, ભણતર આપતા નથી, વિદ્યા આપતા નથી, શિક્ષણ આપતા નથી. એ માતા વેરી, પિતા શત્રુ છે. જે બાળકોને ભણાવે નહીં એ માતા પિતા શું કામના? દરેક મા બાપની આ પવિત્ર ફરજ છે, એનું કર્તવ્ય છે કે પોતાના સંતાનોને ખૂબ ભણાવે. અને આજ તો વિદ્યાની અતિ આવશ્યકતા છે ભાઈ. આ જમાનો શિક્ષણનો છે. ઠીક છે, ખેતીવાડી આપણે કરીએ એમાં ના નથી, પણ ખેતીવાડી માટે પણ માણસે ભણવું પડે. આજ આખા કૃષિ વિશ્વવિદ્યાલય બન્યા છે આપણે ત્યાં. બધું જ્ઞાન એમાં ખેતી વિષયનું પણ જ્ઞાન આપે કૃષિ વિશ્વવિદ્યાલય. એટલે ભણતર ખૂબ જરૂરી છે, શિક્ષણ અતિ આવશ્યક આજના સમયમાં. અને આજ તો કેટલી બધી સગવડો આપણી સરકારે વધારી દીધી છે. એક ગામડું એવું નથી કે જ્યાં શાળા ન હોય. મોટું ગામ હોય તો માધ્યમિક શાળા હોય, હાઈસ્કૂલ હોય, એનાથી મોટું તાલુકાનું સેન્ટર હોય તો ક્યાંય કોલેજ હોય. કેટલી બધી યુનિવર્સિટીઓ પણ છે આપણી પાસે. સવારે સમાચારમાં સાંભળ્યું કે આપણા ગુજરાતમાં 52 જેટલી યુનિવર્સિટીઓ છે. તો વિચાર કરો, શિક્ષણનો વ્યાપ આજ કેટલો વધી ગયો છે. અને છતાંય જો માતા પિતા સંતાનો ન ભણાવે તો ખરેખર એ મા બાપની એના દુશ્મન છે. એમ લખ્યું, માતા વેરી પિતા શત્રુ. ભણાવો ખૂબ, એ વિદ્વાન બને, એ શિક્ષિત બને, એ જ્ઞાની થાય.
ભણતર વગરના બાળક સભામાં શોભતા નથી. કઈ રીતે? જેમ હંસ મધ્યે બકો યથા, હંસોની સભા હોય એમાં બગલો પહોંચી જાય તો એ બગલો શોભે નહીં, કારણ કે આખી સભા હંસોની છે. હંસની સભામાં બગલા કેમ શોભે? એમ વિદ્વાનોની સભામાં આવો અભણ કોઈ માણસ એ શોભે નહીં. એટલે બાળકોને ભણાવજો, બહુ જરૂરિયાત છે. વિદ્યાના કેટલાય એના ફળ આપણે ત્યાં બતાવ્યા કે વિદ્યાથી શું મળે, એના લાભો બતાવ્યા છે કેટલા બધા. ન ચોરહાર્યમ ન ચ રાજહાર્યમ ન ભ્રાતૃભાજ્યમ ન ચ ભારકારી વ્યયે કૃતે વર્ધતે એવ નિત્યમ વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ.
વિદ્યાધનમ સર્વધન.
વિદ્યા એક એવું ધન છે, એવી મૂડી છે, જીવનની સંપદા છે, જે બધા ધનમાં પ્રધાન છે. પેલો ફાયદો બતાવ્યો કે નચોરહાર્યમ. બીજું ધન તો તમે બહુ ભેળું કરો તો કોઈની નજર પડે તો ચોર ચોરી કરી જાય, ખિસ્સા કાપીને પણ અમુક માણસો એને લઈ જાય. પણ આ વિદ્યાધન એવું છે, કોઈ પણ ચોર એને ચોરી કરી શકે નહીં. આ પેલો ફાયદો છે. ન ચોરહાર્યમ ન ચ રાજહાર્યમ. બીજું ધન તો તમે બહુ કમાવ તો રાજાને પણ એમાંથી ટેક્સ કર આપવો પડે. બહુ કમાણી આપણે કરીએ તેમાંથી કર આપવો પડે. પણ વિદ્યા એક એવું ધન છે, એવી મૂડી છે કે એમાં કોઈ રાજા પણ કર ન માગી શકે. તમે ભણી ગણીને ગમે એટલી પદવી પ્રાપ્ત કરો એમાં કોઈ ટેક્સ ન લાગે. ઉલટાની છાત્ર વૃત્તિ આપે, શિષ્ય વૃત્તિ મળે એને. ન જ રાજહાર્યમ ન ભ્રાતૃભાજ્યમ, ભાઈઓ એમાં ભાગ પડાવી શકતા નથી. જય હો. આવો આગળ આવો. ન ભ્રાતૃભાજ્યમ ન ચ ભારકારી, ભાઈઓમાંથી ભાગ પડાવી શકે નહીં. એનો ભાર ક્યારે લાગે ને તમે જુઓ, માણસ ગમે એટલું ભણીને બેઠો હોય, મોટી મોટી પદવીઓ મેળવીને, પણ વિદ્યાનો જ્ઞાનનો ક્યારે ભાર નથી લાગતો. જેમ જેમ માણસને જ્ઞાન મળે માણસ વિનમ્ર બને, વિનયી બને, વિવેકી બને, એનો ભાર ન લાગે. બીજી મૂડી તો ઘણી ભેગી થાય તો માણસની ચિંતા થાય કે ક્યાં સાચવવી, ક્યાં રાખવી, આપણી બેંકમાં રાખવી, સ્વિટ્ઝરલેન્ડની બેંકમાં મૂકી આવી, એ સ્વિસ બેંકમાં ક્યાં મૂકવી એને. પણ આ મૂડી એવી છે, વિદ્યારૂપી મૂડી, કે એનો કોઈ ભાર ન લાગે. અને પાંચમો લાભ બતાવ્યો કે જેમ જેમ આ ધનને તમે વાપરો ને વધતું જાય, વ્યય કૃતે વર્ધતે એવ નિત્યમ. તમારી પાસે જે જ્ઞાન છે તમે બીજાને આપો એ વધતું જાય. બીજું ધન 100 રૂપિયા લઈને તમે ઘરેથી નીકળ્યા અને કોઈ 50 માગ્યા અને તમે આપી દીધા તો ઘરે આવો ત્યારે 50 જ વધે, કારણ કે 50 અપાઈ ગયા, દેવાઈ ગયા. પણ આ વિદ્યારૂપી ધન એવું છે કે જેમ જેમ વાપરો એમ વધતું જાય. એટલે દરેક માતા પિતાની પવિત્ર ફરજ છે કે બાળકોને ખૂબ ભણાવો, દીકરીઓને પણ ભણાવો, દીકરો હોય કે દીકરી, શિક્ષણનો બધાને પૂરેપૂરો લાભ મળવો જોઈએ. આટલી બધી સગવડો હોય અને છતાં આપણે ન ભણાવીએ તો કેમ ચાલે?